રવિવારના રોજ ઝુરા ભાનુશાલી મહાજન અને એકલમલ દાદા સેવા સમિતિની દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ શ્રાવણ સુદ ચૌદસના દિવસે મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકમેળો યોજાયો. મોટી સંખ્યામાં ભાવિકોએ હાજરી આપી. ગત તારીખ અઢારને રવિવારના રોજ ઝુરા ભાનુશાલી મહાજન અને એકલમલ દાદા સેવા સમિતિની ઉપક્રમે દર વર્ષની માફક આ વર્ષે પણ શ્રાવણ સુદ ચૌદસના ઉજવવામાં આવતા એકલમલ દાદાના મેળાની ઉજવણી કરવામાં આવી હતી. સાંજે મહાઆરતી, ત્યારબાદ મહાપ્રસાદ અને રાત્રે આરાધવાણીનું ભજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિથી લઈને બીજે દિવસે સવાર સુધી આ ભજન ચાલ્યા હતા. ત્યારબાદ ધ્વજારોહણ અને પેઢી પ્રસાદ ચડાવવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર ચોવીસના આ મેળામાં મહાઆરતી અને મહાપ્રસાદના દાતા તરીકે હરિલાલ મોહનજી મીઠિયા, વેલજી પેરાજ વડોર, મોહનલાલ નારાયણજી વડોર, સવજીભાઈ રતનસિંહ મેઘજી વડોર, લક્ષ્મીદાસ લીલાધર વડોર સહિતના લોકોએ આ સેવા બજાવી હતી. સમગ્ર મેળાનું સંચાલન શ્રી ઝુરા ભાનુશાલી મહાજન અને એકલમલ દાદા સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. ઝુરાથી ચાર કિલોમીટરના અંતરે ડુંગરમાં આવેલ આ મંદિરની જગ્યા અત્યંત પ્રાચીન અને અલૌકિક છે. વરસાદના કારણે આ ત્યાં સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. આજુબાજુના ગામડાઓ તેમજ દેશ દેશાવરમાંથી ભાવિકોનો ભક્તોનો પ્રવાહ આ ધાર્મિક કાર્યક્રમ માણવા માટે આવી પહોંચ્યા હતા. છેલ્લે દાદાનું નવું મંદિર બન્યું ત્યારથી શ્રાવણ માસ દરમિયાન હરિલાલ કરસનજી વડોર, નરસિંહ જયરામ વડોર, ખેરાજ મેઘજી વડોર, હિરજી કાનજી ભદ્રા, રણછોડ પ્રેમજી ભદ્રા, લક્ષ્મણસિંહ સોઢા તથા અન્ય ભાઈઓ આખા માસ દરમિયાન દાદાના સાનિધ્યમાં રહીને દાદાની સેવા પૂજા અર્ચના કરે છે અને દાદાના દર્શન દર્શને આવતા ભાવિકો માટે પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. રાત્રે સત્સંગ પણ કરવામાં આવે છે અને કથા શ્રવણ માટે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા છે.
અત્રે દાદા એકલમલના સાનિધ્યમાં શ્રી ઝુરા ભાનુશાલી મહાજન અને શ્રી એકલમલ દાદા સેવા સમિતિ દ્વારા દર વર્ષે શ્રાવણ સુદ ચૌદસ ના દિવસે રાત્રે દાદાનો મેળો ભરાય છે, જેમાં સંધ્યા આરતી, રાત્રે મહાપ્રસાદ અને ત્યારબાદ આરાધ્યવાણી સત્સંગ ભજન દ્વારા આખી રાત દાદાની પૂજા અર્ચના કરવામાં આવે છે અને સવારમાં વહેલી પરોઢે ધ્વજારોહણ અને પેઢી પ્રસાદ હોય છે. આ વર્ષોથી ચાલી આવતી પરંપરાની અંદર શ્રી ઝુરા ભાનુશાલી મહાજન અને એકલમલ દાદા સેવા સમિતિ દ્વારા આ વર્ષે પણ આ ભવ્ય આયોજન થયું છે, જેના અંદર આજના આ મહોત્સવના મુખ્ય દાતા, જેમાં પાંચ પરિવારો, મોહનલાલ નારાયણજી વડોર પરિવાર, હરિલાલ મોહનજી મીઠિયા પરિવાર, લક્ષ્મીદાસ લીલાધર વડોર પરિવાર, વેલજી પેરાજ વડોર પરિવાર અને શિવજી રતનસિંહ મેઘજી વડોર પરિવાર દ્વારા આજના સમગ્ર કાર્યક્રમનો જે જે મુખ્ય દાતા છે અને આ દાદાનું એવું સાનિધ્ય છે કે ગામ ઝુરાથી ચાર કિલોમીટરના અંતરે ઝુરા કેમ્પ વિસ્તારની અંદર આ ડુંગર પ્રદેશમાં આવેલો અને વર્ષો જૂનો, જેમાં અમારા વંશ વંશજો જે પૂર્વજો અને વર્ષોથી દાદાની સેવા અર્ચના કરતા આવે છે અને અત્રે દર શનિવારની રાત્રે દાદાનો રોટ થાય છે અને સાથે નિત નિત દેશ દેશાવરથી ભાવિક ભક્તો અત્રે આવી દાદાના આશીર્વાદ મેળવે છે. અને જેમ દર શનિવારે તો ક્યારેક મંગળવારે પણ અત્રે દાદાનો રોટ કરવામાં આવે છે અને શ્રાવણ સુદ ચૌદસ અને ભાદરવા સુદ ચૌદસના દિવસે દાદાના અત્રે બે મેળાનું આયોજન શ્રી ઝુરા ભાનુશાલી મહાજન અને શ્રી એકલમલ દાદા સેવા સમિતિ દ્વારા કરવામાં આવે છે. વિશેષમાં દર શ્રાવણ માસની અંદર આખો શ્રાવણ માસ અને ત્યારબાદ ભાદરવાના દસ દિવસ એટલે કે કુલ ચાલીસ દિવસ દરમિયાન અત્રે અત્રેના ઝુરાના અને ઝુરા કેમ્પના, જેમાં મુખ્ય હરિલાલ કરશન વડોર, નરસિંહ જયરામ વડોર અને સાથે અહીંયા સોઢા પરિવારના જે ભાઈઓ છે, અત્યારે છ ભાઈઓ દિવસ રાત શ્રાવણ માસ અને ભાદરવા મહિનાના દસ દિવસો અત્રે રહી દાદાની સેવા અર્ચના, પૂજા અર્ચના કરે છે અને જે દેશ દેશાવરથી આવતા ભાવિક ભક્તોને ચા પાણી, જમણવારની પણ અને પ્રસાદની પણ અત્રે વ્યવસ્થા કરવામાં આવે છે.